પપ્પાની ગણપતિ હાલા શંકર આની પાર્વતી મારી વરસતે ગણપતિ શંકર આની પાર્વતી કુલકુલ કેતને ચંગલા. આ આરી આ જાદુ વ્યક્તિ છે, કોઈ અડવાનું થયો.
જાદુ વીટી છે.
હા,
કેમ એમાં એનાથી શું થાય?
મરી ગઈ.
હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. જય માતાજી. Good morning, very very good morning, good morning, જય માતાજી, સીતારામ સીતારામ સીતારામ.
hmm good morning. જય માતાજી. સીતારામ સીતારામ.
તો મિત્રો હાલો દૂધ અને આપણો નાસ્તો કરી લે. લેટ થઈ ગયા છે થોડા. દૂધ છે અને હારે છે શું મમ્મી? તળેલી રોટલી છે મિત્રો. હાલો ખાવા માટે ગરમા ગરમ થઈ ગયું છે દૂધ.
મેં બનાવ્યું હતું, ગરમ કર્યું હતું,
પાછું મેં ગરમ કર્યું, થોડું ગરમ ગરમ લાગે છે ખરા. હાલો તો ફટાફટ હું ખાઈ લઉં. મિત્ર હાલો આપણો નાસ્તો કરી હજી ઊભા જ થયા હતા તો મમ્મી તો રોટલી બનાવવા મળ્યા, બપોરા કરવાનું, બપોરનું રાંધવા મળ્યા છે મિત્રો જસ્ટ.
હમ
અને હું મિત્રો હજી કાલે તાવડી લઈને આવ્યો તો તાવડી ફૂટી ગઈ, ફાટી ગઈ, પાણી નાખ્યું ને તો આમ તૈયાર પડી ગઈ.
ફાટી ગઈ, હમ
મને લાગે થોડી કાચી છે કા મમ્મી?
કાશી છે,
કાચી છે ને? તો ફટ તમે બનાવી નાખો રોટલી. અમારા દેશી ગામડાની જિંદગી, દેશી જ કહેવાય ને?
દેશી ગામડા
દેશી જ કહેવાય કે આપણે સિટીવાળા કહેવાય કે ગામડાવાળા કહેવાય?
ગામડાના તો હું આપણી સિટીમાં રહે છે,
ગામડાના. આપણે સિટીમાં જવું? હે હે
કોઈ કોણ હાલે, કોઈ ન જાય.
કોઈ ન જાય. ગામડામાં રહેતા હોય સિટી ન જાય, ગામડામાં જ મજા આવે. એમાં પછી આમ વાતાવરણ એડજસ્ટ ન થાય એટલા માટે મિત્રો.
હમ
હાલો બનાવી નાખો રોટલી.
લખુભાઈ કહેતા છોકરા વિડીયો સારો હાલે.
ક્યાં કોણ કહેતું?
લખુભાઈ
હકુભાઈ કહેતા
એ કે હવે એમ પૂગી ગયા છે ને, હવે બગદાણા પૂગ્યા છે, હવે લગ્ન થઈ ગયા છે ને, વરઘોડો આવી ગયો છે.
એમ કહેતા હરીપુરથી હકુભાઈ છે એ કહેતા હતા. મારે જાણીતા જ છે મિત્રો. અહીં લગ્ન હમણાં ન ગયા એ કહેતા હશે. એમાં છોકરા લગ્ન થયા હતા ને
કાલે આવ્યો હતો તેડો.
કાલે આવ્યા હતા ને તેડા છે એવું છે મિત્રો. થોડાક સપોર્ટ કરો, આપણે થોડાક ફેમસ થતા જાય છે મને એવું લાગે. મારે કૃપાલી આવી છે તો કૃપાલી દીદી અહીંયા આવી જાવ. કૃપાલી શું ચાલે, શું કરો,
શેનું શાક બનાવ્યું
કેવું શાક બનાવ્યું તારે ઘરે? ઊભું રાલ સાનું માનું.
કેતા
સિંગ સિંગનું
હે સિંગનું?
લે ખંધાણી સિંગ કે સિંગનું ક્યાંથી?
અમે કે સિંગ
લિંગ આ છે ઓલું ઓલું છે લેતા હો,
અહીં લેતો અથવા અહીં લાવું લે,
યાદ નથી આવતું તે
લેતા
જા યાદ નથી આવતું તા લેતી જા. લઈને આવે છે તો શું લઈને આવતું શું ખબર, શું લઈને આવે?
આમ કે મગનું
મગનું તો સિંગનું.
કે શીંગનું.
હવે મિત્રો હવે છે ને કૃપાલી પડખે આપણે ગીત ગવરાવાના છે, જેટલા આવડતા ને એટલા. કૃપાલી ગાઈશ ને? હાલો આપણે બહાર જઈને ગાઈશ, ગાવાના છે દીકા. આ ઈ કરતો ઈ કરતો કરતો દીકા. અત્યારે ટ્રેનિંગ છે મિત્રો, એ જોઈ કરવાની, જોઈજે હમણાં કરશે. દીકા નથી કરતો?
હા તો
હા તો એને ખાય. હમણાં છે ને અમારે કૃપાલી દીદી જોજે એક્શન કરશે. હાલો ચાલુ કરો, હાલો જોજે કેમ કરવાનું દીકા? હરખું હરખું કર, હરખું હરખું એમ નહીં, આમ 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 એક ધારું કરતી જા, આમ આમ કરે એક ધારું, આમ એક ધારું આમ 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 કરવા માંડે, હાલ કરે એક ધારું.
તમને આવે
મને નથી આવડતું એટલે તારું તારી ભેગું શીખું છું. વાહ દીકા વાહ. હવે આવે છે ને આવીએ અને આવી મારા દીકરાને વાળ હરખા કરી નાખો. હવે છે ને ગીત ગાવાના. ચાલો કેટલા આવડે ગીત?
સે આટલા
ચાલો પેલું ગીત ગાઈ નાખ ગણપતિનું.
ને પપ્પાની ગણપતિ હાલા, શંકર આની પાર્વતી, મારી વરસ્તે ગણપતિ, શંકર આની પાર્વતી, કુલકુલ કેતને જંગલા, કુલકુલ કેતને જંગલા.
ચંગલા. હાલો હવે આપણે બીજું ગીત ગીત ગોળ ગોળ
ગોલ ગનંડા, मम्मी मम्मी की मम्मी मम्मी की रोटी गोल गोल, मैं भी गोल तू भी गोल, पापा का पैसा गोल गोल, मैं भी गोल तू भी गोल, सारी दुनिया गोल मटर।
મમ્મીની. પછી હજી એક બાકી રહી ગયું ઓલું કયું ગીત બાકી રહ્યું?
आलू का चालू बेटा कहाँ गए थे? बेंदनी टोपरी में छो रहे थे, बेंदन ने लात मारी रो रहे थे, मम्मी ने प्यार किया हंस रहे थे, पापा ने पैसे दिए नाच रहे थे, भैया ने लट्टू दिए खा रहे थे।
આ ક્યાં શીખ્યું બધી કૃપાલી દે, ક્યાં શીખવું બધું?
हैं से फोन ना
મિત્રો તો ફોન જોઈને જોઈને બધું શીખી ગયું અમારે ગાંડું. ફોન બહુ વધુ જોવે એટલે એને આવડે બધું. કાંઈ કૃપાલી આ તો કયું ગીત નીકળ્યું ટ્રેનિંગ
ટેમડો
કરતો કેમ કરવાનું કૃપાલી? આમાં કહેતા જઈએ એકવાર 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 એકવાર. વાહ, લાઈક કરો, લાઈક કરવાનું કહી દો.
ફોન માં કે ટકલું હોય ને ઈ શીખે.
હાલો એવું છે, લાઈક કરવાનું કહી દો.
હા, ફોનમાં
હાલો લાઈક કરવાનું કહીજો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
બધા મિત્રો, લાઈક કરજો. કે
બધા એકલો રાત કરજો. આવશે
ગણપતિ હા હનુમાન દાદા છે, બગદાણાથી લીધેલા છે. તાર લેવા છે? જો અમારા કૃપાલી જો લેખન ખોટે તો આવો જ મારી ભેગી રમત કરતો એમ જો ગળો ટપો દે જો. આ એવું કરે દીકા?
અમે તો રીલ ઉતારી છે ઇન્સ્ટાગ્રામમાં. કા કુપાલી આવી કઈ રીલ ઉતારી? કઈ કઈ રીતના રમતા હતા કે રમતા આમ આમ કર. તો મિત્રો એ રીલ ઉતારી છે, જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ Anil Charoliya સર્ચ કરો, મસ્ત રીલ ઉતારી છે. કૃપાલી કઈ રીતના રમે ને તમારે જોવું હોય ને ઇન્સ્ટાગ્રામમાં જાઓ. કા કૃપાલી? જો મિત્રો, તો આ એમ કરે દીકા શર્ટ. તો મિત્રો બોળ કરે છે એમાં કૃપાલી દીદી. વાહ, છોડી નાખીને ભાગી ગયો હતો ને. શેતાનનું દીકરું. મમ્મી શું બનાવી માંડ્યા પાછું?
મરચાંની કટકી સંભાર.
મરસાને કટકી મિત્રો સમારો બનાવે છે. કેની સાથે? આ કેનો લોટ છે? ચણાનો લોટ સાથે મિત્રો બનાવે છે. બનાવી નાખો
હેવી.
મમ્મી. ત્રણ જણા ત્રણ મિત્રો. મને કટકામાં જ કટકું આટલો લીધું છે. તરબૂચ લઈને આવ્યું ગાંડું, કેવું પાકું ખબર છે? અમે આપણે કાંઈક વસ્તુ લઈને આવ્યું હોય ને પાઇનેપલ પાઇનેપલ ગમે તો આમાં ત્રણ જણાને ત્રણ આપો, મમ્મી પપ્પા અને મારે ત્રણ જણાને ત્રણ આપો. અને મેં એમનું કૃપાલી મને ના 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 ના, એ તો બાઈએ કીધું ને ત્યારે દીધું.
હા,
કા કૃપાલી?
આટલા તરબૂચ ખા.
ના કીધી આખું એ ખાઈ રહ્યું તો ગાંડું કે તો ખરા. હાલો તરબૂચ ખાવા.
હાલો ખાવું તરબૂચ ખાવા.
ખાઈ દે. હું
દાય સડે દાય છે, દાય આવી ગઈ.
ખાઈ ગયા એટલે
હે કૃપાલી, ખાધું એટલે ખાધું એટલે
તું ખાઈ જા,
હે.
તમે ખાઈ જાઓ.
તું પેલા ખાઈ દે, પછી તમે ખાઈ દો.
હાલો મિત્રો ખાવા.
વાયલ નો ભાગ છે, વાય સડા
માથું કસર
ગાંડું
હાંજે મમ્મી મજા નથી, મમ્મીને આ બાને મજા નથી. હાથ માથું કસરી જાય. હાલા
તમે વાઈ ધોલાઈવા, તમે કેમ વાઈ ધોલાઈવા?
હે કા શું વાંધો પડ્યો તને? હે
થાકી ગઈ.
કેટલું કામ કર્યું તે?
બહુ સારા છે કામ,
હે
બહુ ઝાઝું
હું કે
બહુ જાજુ સારું કામ કામ થયું.
કેટલું કેટલું ખોટાડીની
મેં આ આ આ વ્યક્તિ પડી ને ત્યારે આ આ રીપ આ જાદુ વ્યક્તિ છે, કોઈ અડવાનું થયું.
જાદુ વીટી છે.
હા,
કેમ એમાં એનાથી શું થાય?
મરી ગઈ.
હે અડે તો મરી જઈ. તને કોને કીધું એવું? ના તમારે અડવા દે તો હું મરી જાવ છું. કઈ ઓ કંઈક થઈ ગયું, કાંઈ નથી થતું. હાલો મારે કાલે ગઈકાલે હું ગયો હતો ને, મારે દરિયો એટલે નદી નીકળી હતી, પાણી છોડ્યું હતું નર્મદા ના, બૂટ ધોવાઈ ગયું હતું. મારા અત્યારે બૂટ સુકાઈ ગયા છે, તો હાલા ધાબા પર છે બૂટ લેતા આવી. ગાંડું જો અહીં તો આપણે અહીંયા બૂટ સુકાય છે બધા, તો મસ્ત લાઈનમાં સૂકી દીધા હતા.
સુકાઈ ગયા છે શાયદ, કેવા સુકાઈ ગયા હોય ને મિત્રો. મસ્ત ગરમ પણ ફૂલ થઈ ગયા છે. ગાંડું કુપાલું આમ. ના ના, મારે હેઠે જ આવવું છે મિત્રો. હાલો આપણે મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે અને સાડા પાંચ આવી ગયા છે જસ્ટ. અને આ કુપાલી જો શું કરે દીકુ,
ડુંગળીના પેણા હતા.
ડુંગળીનું સાફ સફાઈ કરે છે અમારો દીકો. જો કામડું છોકરું થઈ ગયું છે. મમ્મી રસોઈ બનાવવા માંડ્યા છે જો. અને અમારો કુપાલ, કુપાલ આમ આમ જો, આમ જો જો ઊભો ઉત્સવ થાય રહ્યો, ઉત્સવ થાય આમ.
ઉપર બેઠો, ઉપર બેઠો.
એની પાસે જઈ હાલો મિત્રો, કુપાલીને સરપ્રાઈઝ દેવાનું છે. પછી કુપાલી નાખીને આવે ને પછી એને માટે ગિફ્ટ છે. દીકો દીકો પટ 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 પટ. આ આ આ શું છે મોજમાં? તો વાંધો નહીં, તારા માટે ગિફ્ટ. કાંઈ ગિફ્ટ નથી, કાંઈ ગિફ્ટ નથી, કાંઈ ગિફ્ટ નથી. હે શું છે? ફુગો મિત્ર ક્યાં ને કે ફુગો લાવી દે, ફુગો જઈને માટે લાવ્યો. ફૂલાય તો હા હા, ભાઈને શું દેવાનું? હા જો જો એમ ઊભો થઈને જો. તો મિત્રો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, લાઈ ફૂલી દો. મિત્રો હાલો આવજો, મમ્મી પાસે દીવો કર્યો છે, અમે દર્શન કરીએ. મારી સાથે છે કુપાર સૂતો છે, અહીં બેઠો છે મસ્ત મજાનો ભીંડો. જો હા તાર દીકા પગે જ લાગુ. જય જય કરી હાલો, જય જય. અહીં બેઠું છે, જોવે છે મોબાઈલ. તો મમ્મી દર્શન કરે છે, હું પણ પગે લાગી લઉં. વિડીયો એન્ડ કરી નાખી મિત્રો, આ નહીં રેપો દો. ચાલો આપણે મળીએ એક નવા વ્લોગમાં. ખાવાનું છે બાકી, બધું બાકી છે. આજ વહેલા વિડીયો કેમ કે લાંબો થઈ ગયો છે મિત્રો. મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye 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 bye. Like કરતા આવજો, બાય બાય.